મિત્રો નમસ્કાર, અમારી Vastu Rang YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જય ખોડિયારમાં. જે લોકો આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. મિત્રો, તમને બધાને મારા જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, જો તમે પણ તમારી આંગળીમાં તાંબાની વીંટી પહેરો છો તો તમે સાવધાન થઈ જજો. ત્રણ રાશિવાળા લોકોને આ વીંટી ન પહેરવી જોઈએ, નકર તમારું ઘર છે એ સાવ કંગાળ બની જશે. જો મિત્રો તમે તાંબાની વીંટી પહેરો છો તો આ વિડીયોને જરૂર જોજો. મિત્રો, તાંબુ એક એવી ધાતુ છે કે જેની કિંમત સાવ ઓછી હોય છે, પણ તેનો લાભ બહુ આપણને થતો હોય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને એ જણાવીશ કે તાંબાની ધાતુની વીંટી આપણે પહેરીએ છીએ તો આનાથી શું શું ફાયદા થાય છે અને તાંબાની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને આના શુદ્ધિકરણની વિધિ કરીને આપણે તાંબાનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ એ હું તમને આજના આ વિડીયોમાં જણાવીશ. તમારામાંથી મિત્રો ઘણા બધા લોકો છે તાંબાની વસ્તુ પહેરતા હશે કે જેનો લાભ શું હોય છે તમને ખબર નહીં હો. પણ મિત્રો, જ્યાં સુધી તમે આ તાંબાની ધાતુનું શુદ્ધિકરણ ન કરો ત્યાં સુધી તમને સારો એવો લાભ નથી મળતો. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એ જણાવીશ કે તાંબાની ધાતુને શુદ્ધ કેવી રીતે કરી શકીએ અને આ તાંબાની વસ્તુ પહેરવાના નવથી દસ ફાયદા હું તમને આ વિડીયોમાં જણાવીશ. આથી આ વિડીયોને પૂરો જોવા વિનંતી. આ વિડીયોને અધૂરો છોડશો તો તમને આનાથી બહુ નુકસાની વેઠવાનો વારો આવશે. આથી મિત્રો, આ વિડીયોને પૂરો જોવા વિનંતી. તાંબાની વીંટી અને તાંબાના ઘરેણાં પહેરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલતી આવે છે. આ સસ્તી ધાતુ છે અને તેના અનેક ગણા ફાયદા છે. જ્યોતિષમાં નવ ગ્રહો વિશે જણાવાયું છે અને બધા ગ્રહોની અલગ અલગ ધાતુ છે. ગ્રહોના રાજા સૂર્ય છે અને મંગળને સેનાપતિ માનવામાં આવે છે. સૂર્ય અને મંગળની ધાતુ તાંબુ છે. હિન્દુ ધર્મમાં સોનું, ચાંદી અને તાંબુ આ ત્રણ ધાતુઓ પવિત્ર માનવામાં આવી છે. એટલા માટે પૂજા પાઠમાં આ ધાતુઓનો ઉપયોગ સૌથી વધુ કરવામાં આવે છે. તે સિવાય ઘણા લોકો તેની વીંટી બનાવીને પણ પહેરે છે. આયુર્વેદ અનુસાર ભોજન કરવા માટે તાંબાના વાસણોનો ઉપયોગ કરવાથી આપણી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. એવા જ લાભ તાંબાની વીંટી પહેરવાથી પ્રાપ્ત થાય છે. તાંબાની વીંટી બધી પરેશાનીઓ માટે ફાયદાકારક છે.
પેટમાં દુખાવો, ગેસ, એસિડિટીની પરેશાનીમાં પણ ફાયદો પહોંચાડે છે. તાંબાની વીંટી લગાતાર આપણા શરીરના સંપર્કમાં રહે છે, જેનાથી તાંબાના ઔષધીય ગુણો શરીરને મળે છે. આ વીંટી પહેરવાથી લોહી સાફ થાય છે. તો મિત્રો, આપણે જાણીએ કે તાંબાની ઉત્પત્તિ કેવી રીતે થઈ. મિત્રો, તાંબાની ઉત્પત્તિ છે એ ભગવાન કાર્તિકના લીધે ઉત્પન્ન થઈ છે. મિત્રો, તાંબાને આપણે અંગ્રેજીમાં કોપરની ધાતુ પણ કહીએ છીએ. મિત્રો, આ તાંબાની જે ધાતુ છે એ કાર્તિકેય મહારાજથી ઉત્પન્ન થઈ છે. તો મિત્રો, આ તાંબુ ધાતુ છે એ સોના ચાંદીથી પણ મૂલ્યવાન છે. તે ભલે કિંમતમાં ઓછી છે, પણ ગુણમાં તે બધાથી વધારે પાવરફુલ છે. તો આપણે જોઈએ કે આના ફાયદા શું શું છે. એ બધા જ ફાયદા તમને આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, આ તાંબાની ધાતુ છે એ કાર્તિકેય ભગવાનના લીધે ઉત્પન્ન થઈ છે. આથી એ ભગવાનની ધાતુમાં ગુણ કયા કયા છે તમને હું આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, સૌથી પહેલા આપણે જાણીએ કે આ તાંબાની ધાતુને શુદ્ધ કઈ રીતે કરવામાં આવશે. મિત્રો, તાંબાને શુદ્ધ કરવા માટે આપણે એક છોડનો ઉપયોગ કરવાનો છે. આ છોડના પાંદડાનો રસ છે એના વડે તે તાંબાની ધાતુનું શુદ્ધિકરણ થઈ જાય છે. આ છોડનું નામ છે નગોડ. મિત્રો, આ નગોડનો જે છોડ છે એ છોડના પાંદડાના રસમાં આ તાંબાને તે રસના પાણીથી ઘસવામાં આવે છે. આથી તે તાંબાનું શુદ્ધિકરણ થઈ જાય છે. પછી આપણે ચોવીસ કલાક માટે એ નગોડના રસમાં ડૂબાડીને રાખવાનું છે. પછી આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે. પછી બીજા દિવસે આપણે પાછું તેને એ નગોડના રસમાં ડૂબાડીને રાખવાનું છે. પછી આવી રીતે આપણે સાત દિવસ સુધી ચોવીસ કલાક રાખીને પછી પાણીથી તે તાંબાની ધાતુને ધોઈ નાખવાની છે. આથી તાંબાનું શુદ્ધિકરણ થઈ જશે. તેમજ તાંબાનું શુદ્ધિકરણ કરવા માટે આની ત્રીજી પણ વિધિ બતાવવામાં આવી છે. મિત્રો, જે ગૌમૂત્ર જે હોય છે એમાંથી પણ આ તાંબાની ધાતુનું શુદ્ધિકરણ થાય છે. જો આપણી પાસે તાંબાની ધાતુની વીંટી હોય તો આપણે તે ગૌમૂત્રમાં એ વીંટીને આઠથી દસ કલાક સુધી ડૂબાડીને રાખવાની છે. આનાથી તાંબાની ધાતુમાં જે પણ અશુદ્ધ તત્વો જે હશે અથવા કોઈ પણ અવગુણ છે તે દૂર થઈ જાય છે. પછી તમે આ તાંબાની વીંટીને પહેરવા માટે યોગ્ય બનાવી શકો છો. પછી જ્યારે તમે તેને શુદ્ધ કરીને પછી તમે આ તાંબાની વીંટી પહેરશો તો તમે ખુદ જોઈ શકશો કે આના ઘણા બધા લાભ તમને થશે કે જે તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. તો મિત્રો, આપણે સૌથી પહેલા જાણીએ કે આ તાંબાની વીંટીને આપણે કયા દિવસે પહેરવી જોઈએ.
તો મિત્રો, આપણે જોઈએ છીએ કે જે લોકો તંત્ર વિદ્યાથી જે હેરાન થાય છે તે આપણા ધર્મશાસ્ત્રમાં લખેલું છે કે જો વ્યક્તિ આનાથી હેરાન થાય છે તો એ વ્યક્તિને બુધવારના દિવસે અને પછી શનિવારના દિવસે તાંબાની કિંમતી વસ્તુઓને ધારણ કરવી જોઈએ. તો મિત્રો, આ તાંબાની વીંટી છે એને બુધવારના દિવસે કે પછી તમે શનિવારના દિવસે તંત્ર ક્રિયાથી જો તમે હેરાન થાવ છો તેમજ તમારી ઉપર કોઈ મંત્ર નાખી દે છે અથવા તો કોઈ મેલી વિદ્યા કરી નાખે છે તો તમે આ બધાથી બચવા માંગો છો તો બુધવાર અથવા તો શનિવારના દિવસે આ તાંબાની વીંટીને પહેરી લેજો. મિત્રો, આધ્યાત્મ અને ઉન્નતિના માટે જે લોકો આધ્યાત્મિક રીતે જીવવા માંગે છે તેમજ પોતાના જીવનને આગળ વધારવા માંગે છે તેમજ એક સજ્જન વ્યક્તિ બનવા માંગે છે તેમજ તેના ઘરમાં હંમેશા પૈસાનો વરસાદ થાય એવું તે ઈચ્છે છે તો આમાં લોકોને સોમવારના દિવસે કા પછી શુક્લ પક્ષની પંચમી તિથિના દિવસે કા પછી મંગળવારના દિવસે આ તાંબાની ધાતુની વીંટી છે કા પછી તાંબાથી બનેલું કડું હોય છે કે પછી તાંબાથી બનેલી કોઈ પણ વસ્તુને તમે પહેરી શકો છો. તો મિત્રો, આ તાંબાની ધાતુ પહેરવાની વસ્તુનો સમય પણ તમે જાણી લો. તો જો મિત્રો તાંબાની કોઈ પણ ધાતુ તમારી પાસે પહેરવા માટે છે તો એના માટે તમારે સૌથી પહેલા સૂર્યના ઉગે પહેલા બ્રહ્મ મુહૂર્તમાં તમે આ ધાતુને પહેરો છો તો આ બહુ તમારા માટે લાભકારી બની શકે છે. તમે જાણો છો કે જો આ તાંબાની જે ધાતુ છે એના સ્વામી કોણ છે? તો આ તાંબાની ધાતુના સ્વામી છે હનુમાનજી છે. જે લોકો આ તાંબાનું રત્ન ધારણ કરે છે એનો મંગલકારી સમય શરૂ થઈ જાય છે તેમજ તેનું મંગલ તત્વ છે મજબૂત થઈ જાય છે. હનુમાનજી છે આવા લોકો ઉપર હંમેશા તેનો આશીર્વાદ વરસાવીને રાખે છે. તાંબાની ધાતુના દેવતા છે એ મંગલ દેવ છે. આના કારણે મિત્રો તમારા જીવનમાં મંગળનો પ્રભાવ છે એ પડી શકે છે. તો મિત્રો, જેના જીવનમાં આ મંગળનો પ્રભાવ રહે છે તો મિત્રો એવા વ્યક્તિ છે ખૂબ જ ઉન્નતિ કરે છે. એવા વ્યક્તિ આખો દિવસ કામ કરીને સમૃદ્ધિ અને ધન કમાઈ શકે છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જાણી લઈએ કે તાંબાની ધાતુની જે વીંટી કે કોઈ પણ તાંબાની ધાતુની વસ્તુ છે એના કયા ફાયદા છે અને આ તાંબાની ધાતુને પહેરીને આપણા જીવનમાં શું ફેરફાર થાય છે અને કયો ચમત્કાર થાય છે તો એ પણ જાણીએ. મિત્રો, આ જાણકારી જણાવું એ પહેલા જો તમે આ વિડીયોને લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને રોજ તમને આ વાસ્તુને લગતા વિડીયો મળતા રહે. મિત્રો, મેં વિડીયોની શરૂઆતમાં જ જણાવ્યું છે કે આ તાંબાની ધાતુના સ્વામી છે એ હનુમાનજી મહારાજને માનવામાં આવે છે તેમજ આ ધાતુના દેવ છે એ મંગળ છે, કારણ કે જે આ તાંબાની ધાતુ છે એ ભગવાન કાર્તિકેયનું જ રૂપ છે.
આ ધાતુ એના દ્વારા જ ઉત્પન્ન થઈ છે. તો મિત્રો, આ ધાતુને ધારણ કરવાથી મંગળદોષ છે એ પણ દૂર થાય છે. અને આનો પહેલો ફાયદો એ છે કે જો આપણે આ ધાતુની કોઈ પણ વસ્તુ પહેરીએ છીએ તો મંગળદોષ જડમાંથી નષ્ટ થઈ જાય છે. ઘણા લોકોની એવી ફરિયાદ હોય છે કે જેની પોતાની આંખ છે એ લાલ રંગની જોવા મળે છે, તેમજ તેને નાની એવી વાતમાં ગુસ્સો આવવા લાગે, તેમજ મોટા ભાઈની સાથે જેનો વ્યવહારિક સંબંધ સરખો ના રહેતો હોય, તેમજ ઘરમાં સરખી રીતે મનમેળ ના બેસતો હોય, તો મિત્રો તમે સમજી જજો કે તમને મંગળ દોષ લાગી ગયો છે. તો આ મંગળ દોષથી બચવા માટે, મંગળદોષના જે અશુભ પ્રભાવ છે એને દૂર કરવા માટે તમારે આ તાંબાની ધાતુની વસ્તુ એટલે કે તાંબાની વીંટી કે પછી કોઈ પણ તાંબાની વસ્તુ છે એ તમે પહેરી શકો છો. આનાથી મંગળદોષ છે એ દૂર થાય છે. આનો બીજો ફાયદો જોઈએ તો તંત્રક્રિયા એટલે કે કોઈ પણ મેલીવિદ્યા જેવી પ્રક્રિયાઓથી બચવા માટે, કારણ કે મિત્રો આમાં હનુમાનજી મહારાજ, મંગળદેવ અને ભગવાન કાર્તિકેયની કૃપા આમાં હોય છે. આ ધાતુને ધારણ કર્યા પછી આ ત્રણેય જે દેવતાની શક્તિ છે તમારા શરીરમાં આ ત્રણ દેવતાનો આભામંડલ આવી જાય છે. તો આ વસ્તુને સિદ્ધ કરીને અમે જે વિધિ તમને બતાવી છે તો એ વિધિને સિદ્ધ કરીને જો તમે આ વસ્તુ ધારણ કરશો તો મિત્રો તમે તંત્રક્રિયાથી હંમેશા બચેલા રહેશો. ભલે કોઈ ગમે તેટલો મોટો તાંત્રિક હશે પણ જો એ તમારી ઉપર કોઈ પણ મેલીવિદ્યા કરશે તો તમારો વાળ પણ વાંકો નહીં થઈ શકે. બસ તમારે આ તાંબાની ધાતુઓનું શુદ્ધિકરણ કરીને બસ તમારે તાંબાની ધાતુની વીંટી પહેરવાની છે. આથી તમને કાંઈ વાંધો નહીં આવે. હવે મિત્રો આનો ત્રીજો ફાયદો જોઈએ તો જો શુક્લ પક્ષની પંચમી તિથિને ધારણ કરીએ કે જેના લગ્ન થઈ ગયા છે પણ તેને જો સંતાનનું સુખ પ્રાપ્ત ન થઈ રહ્યું હોય તો આનાથી પુત્રની પ્રાપ્તિ થાય છે, સાથે ગર્ભ ધારણ થાય છે. પણ જો શુક્લ પક્ષની પંચમી તિથિના દિવસે સ્કંદ માતાનું પૂજન કરવું જોઈએ. આ પૂજા કર્યા પછી ગૌરી માતાની પૂજા કરી લેજો, નહીતર તો દુર્ગા માતાનો ફોટો હોય એને સામે રાખીને પણ તમે તેની પૂજા કરી લેજો, અથવા તો જો અગરબત્તીની ધૂપથી તમે આ ધાતુની કોઈ પણ વસ્તુ ધારણ કરશો તો તમને ફાયદો થશે. આના પછી આનો ચોથો ફાયદો જોઈએ કે જેને રક્ત વિકારની બીમારી હોય છે. અમે લોકોએ ઘણા એવા લોકોને જોયા છે કે જેને રક્ત વિકારની બીમારી હોય છે કે જેને એનિમિયા કહેવામાં આવે છે. મિત્રો જેને લોહીની કમી હોય છે એને આ બીમારી કહેવામાં આવે છે, તેમજ રક્ત વિકાર કહેવામાં આવે છે. તો જો તમે એવું ઈચ્છતા હોવ કે બીમારીને તમે ઓછી કરવા માંગતા હોવ તો આ ઉપાય તમને કામ લાગશે. જો આ રક્ત વિકારને એટલે કે લોહીની કમી હોય તેવા લોકોને આ તાંબાની વીંટી પહેરવી બહુ ફાયદાકારક નીવડી શકે છે.
તદુપરાંત મિત્રો, તાંબાની કોઈ પણ એવી વસ્તુ છે અથવા તો તાંબાનું કડું છે એ પણ પહેરીને તમે આ બીમારીથી રાહત મેળવી શકો છો. મિત્રો, આના પછી આના ઘણા બધા ફાયદા તમને જણાવીશ. એ પહેલા તમને મારી વિનંતી છે કે મિત્રો, તમે કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માની કૃપા છે તમારી ઉપર સદૈવ બની રહે અને લક્ષ્મી માં છે તમારી ઘરે ધન આવવાના રસ્તા બધા જ ખોલી દેશે. મિત્રો, અમે અમારા ગુરુ પાસેથી જે પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે અમારી જાતે જ કર્યું છે, એટલે આ વાસ્તુરંગ ચેનલના માધ્યમથી અમારી પાસે જેટલું પણ જ્ઞાન છે એ જ્ઞાન અમે તમને આ બધા જ વિડીયોના માધ્યમથી આપીશું. તો મિત્રો, આ ચેનલમાં બન્યા રહેજો. મિત્રો, જો આપણે આપણા સનાતન ધર્મને આગળ વધારવો છે તો અમે અમારી ચેનલમાં તમારા માટે ઘણી બધી વાસ્તુને લગતી માહિતી લાવવાનો અથવા તો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આવો આપણે આના પાંચમા ફાયદા વિશે જાણીએ કે જેને શનિની સાડાસાતી હોય તેમજ મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે અમે જોયા છે કે તે પોતાના શનિ ગ્રહના પ્રભાવને દૂર કરવા માંગતા હોય છે, પણ તે આ બધી જ વસ્તુમાં નિષ્ફળ રહે છે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે આ ગ્રહના પ્રભાવને દૂર કરવા માટે ઘણા બધા પૈસા લેતા હોય છે, પણ તમારે મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. જો તમારી ઉપર શનિ ગ્રહની સાડાસ્તી હોય છે તો જે તાંબાની આ ધાતુ છે એનાથી મિત્રો તમારે ઘીની સાથે થોડું સિંદૂર લેવાનું છે અને આટલું કર્યા પછી આ તાંબાની વીંટી જે છે અથવા તાંબાની કોઈ પણ વસ્તુ છે તમારે આ સિંદૂર અને ઘીમાં તમારે ચાર પાંચ કલાક સુધી એમ જ ડુબાડી દેવાની છે અને પછી એમાંથી બહાર કાઢીને તમારે સાદા પાણીથી ધોઈ લેવાની છે. પછી આ વીંટી કે કોઈ પણ તાંબાની ધાતુ છે તમારે હનુમાનજીને પહેલા પણ અર્પણ કરી દેવાની છે, પછી જ તમારે પહેરવાની છે. તો આવું કરવાથી શનિ ગ્રહની સાડાસ્તી છે કા પછી તમારું કોઈ પણ કાર્ય છે પૂરું નથી થતું તો મિત્રો તમે આ ઉપાય છે એ જરૂર કરી શકો છો, અર્થાત આ તાંબાની વસ્તુને ધારણ કરી શકો છો. આથી તમને આ વસ્તુનો બહુ ફાયદો થશે. તો આના પછી મિત્રો આ ઉપાયનો છઠ્ઠો ફાયદો છે એના વિશે જાણીએ. જો મિત્રો જેને લગ્ન કરવામાં દુવિધા આવતી હોય છે, આમાંથી ઘણા એવા લોકો હોય છે કે આ વસ્તુથી તે લોકો હેરાન થતા હોય છે કે જેના લગ્ન થવામાં બહુ વાર લાગતી હોય છે, તો તે લોકોને કોઈ પણ તાંબાની વસ્તુ પહેરવી જોઈએ. જો તે તાંબાની વસ્તુ અથવા તો તાંબાની વીંટી પહેરશે તો તેને લગ્નની બાબતમાં કોઈ દુવિધા હેરાન નહીં કરી શકે.
તેમજ લગ્ન થવામાં જે વિલંબ થાય છે એ વસ્તુ દૂર થઈ જશે. કારણ કે મિત્રો, જો તાંબાનું કડું તમે પહેરશો તો તમારા મંગળ ગ્રહનો ખરાબ પ્રભાવ છે એ પણ દૂર થઈ જશે. તેમજ મિત્રો, આપણે આનો સાતમો ફાયદો જોઈએ તો જે લોકો પણ તાંબાની ધાતુને ધારણ કરે છે તો મિત્રો એને ધન સંપત્તિ, ભૌતિક ઐશ્વર્ય અને તેનું મંગળ તત્વ છે એ મજબૂત થાય છે. તેમજ આનો આઠમો ફાયદો આપણે જોઈએ તો મિત્રો, જે વ્યક્તિ છે તાંબાની ધાતુ ધારણ કરે છે એને પરમ આત્માની શાંતિની પ્રાપ્તિ થાય છે. એનું મન છે એ બિલકુલ સ્થિર રહે છે. તે જે પણ કાર્ય કરશે એ કાર્યને તે જલ્દી જ પૂરું કરી શકશે. એનું મન છે એ ક્યારે ભટકી નહીં શકે. તો આત્માની શાંતિ માટે અથવા તો મન એકાગ્ર માટે તમે મિત્રો આ તાંબાની ધાતુ છે એ ધારણ કરી શકો છો. તેમજ રોગથી બચવા માટે તમે આને ધારણ કરશો તો તમે એનાથી બચી શકશો. મિત્રો, હાર્ટ અટેક એટલે કે મિત્રો જો તમે હૃદય હુમલાથી હેરાન થાવ છો તેમજ લોહીને લગતી કોઈ પણ બીમારી છે એનાથી તમે હેરાન થાવ છો તો એમાં પણ તમને રાહત મળશે. તમે જો તાંબાની કોઈ પણ વીંટી અથવા તો તાંબાની બનેલી કોઈ પણ ધાતુ તમે ધારણ કરશો તો તમને આ બધી જ બીમારીઓમાંથી રાહત મળશે. તો મિત્રો, જો તમે પોતાની જાતને નિરોગી રાખવા માટે તેમજ પોતાની જાતને આધ્યાત્મિકતા સાથે બનાવી રાખવા માટે કાર્ય કરો છો તો તમારે તાંબાની ધાતુને ધારણ કરવી જોઈએ. તેમજ મિત્રો, આનો છેલ્લો ફાયદો જોઈએ તો પતિ પત્ની વચ્ચે જો સંબંધો સરખા ન હોય તો યા પછી વૈવાહિક જીવનમાં જો મધુરતા ન હોય તેમજ કોઈ વસ્તુ તે બંનેને હેરાન કરી રહી છે તો આવા પતિ પત્નીએ મંગલ સંબંધિત આ કોઈ પણ વસ્તુ છે એ મંગળવારના દિવસે આ તાંબાની ધાતુની વસ્તુ છે એ જરૂર ધારણ કરવી જોઈએ. આથી તે બંનેના વ્યવહારિક જીવનમાં જે કાંઈ પણ દુવિધા આવી રહી છે એ દૂર થઈ જશે. મિત્રો, તમે આ તાંબાની વીંટી છે એ ધારણ કરીને તમે જોશો કે તમારા જીવનમાં ઘણા બધા ચમત્કારો થઈ જશે. આથી મિત્રો, જો આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ મુશ્કેલી અથવા તો બીમારી તેમજ ઘરમાં ચાલતી મુશ્કેલીઓથી તમે બચવા માંગતા હોવ તો મિત્રો આ વિડીયોમાં જણાવેલા ઉપાયો તમે જરૂર કરી શકો છો. તાંબાની ધાતુનું શુદ્ધિકરણ કરવા માટે નગોડના પાંદડાનો રસનો ઉપાય તેમજ ઘી અને ગૌમૂત્રનો ઉપાય જો તમે કરશો તો મિત્રો તમને ઘણા બધા ચમત્કાર જોવા મળશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.